લાઈવમાં જોડાઈ જાય, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણા મંદિરે છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિર, પછી ત્યાંથી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
અમિત નાગ બન કઠિન કરા અમિત નાગ બન વિપુલ બિહાર વિપુલ બિહાર અમિત નાગ બન વિપુલ બિહાર.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, નજીકથી દર્શન કરાવીએ.
જય જય રામ જય બળે હનુમાન.
તો આજના લાઈવ દર્શન
વિવિધ મયંદ નીલ નલ અંગદ ગદ વિરાટ મુખ કે હરિ સાક્ષાત જામવંત બલ જામવંત બલરામ વિવેદ મયંદ નીલ.
જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અહીંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. અત્યારે આપણા ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરથી સમાધિ મંદિર, સમાધિ મંદિર ધ્યાન મંદિરે જઈશું. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જય કપિ સબ સુગ્રીવ સમાના, ઇહ સમ કૌ ગણ કલાઓ, ઇહ સમ કૌ બિન્હ ગણ કોના. રામ કૃપા અતુલિત બલ તીન હૈ, દ્રોણ સમાન જગલૌ કહી
તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
અસુર સુના શ્રવણ દશ કંદર, પદમ અઠારહ જૌ થવ પદમ અઠારહ જૌ થવ કંદર.
ચાલો મિત્રો, તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
નાથ કનક સમ કપિ નાહી, જાન તુહે જીતે ગણ.
અને જે નવા મિત્રો છે ને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
પરમ કામ લય સબ હાર ઉઠાય ગાય ચલે ગુણા.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી જોઈ શકો છો કે આજે ગાંધી મંદિર આવી છે.
સૌ સહિત સહિત દસ પ્યાલા, પઢહિ નાય કર ભરત ધારો.
કામિનીબેન જોશી, બાપા સીતારામ.
મર્દ ગ્રંથ મિલહિ દસ શેષા, વૈસે વચન ગાહી સબ દંત દંત સહજ આશંકા, મારો પ્રશાંત હરિ.
અત્યારે આપણા ગાંધી મંદિર છે. ગાંધી મંદિરથી સમાધિ મંદિર અને સમાધિ મંદિરથી ધ્યાન મંદિરે જઈએ અને દર્શન કરાવીએ. બાપાના સાવ નજીકથી દર્શન. અને નવા મિત્રો એને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો.
સહજ કૃપાલ પુણ્ય પ્રભુ રામ, રામન કાલ બહુ પ્રભુ સખાય સંગ જય દિશા કઈ સંગ.
ચાલો ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. હવે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
જય રામ જય બળે હનુમાન.
તો લાઈવમાં બની રહેજો.
શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય.
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. અંજારથી લાઈવમાં જિગ્નેશભાઈ દરજી, જય બાપા સીતારામ, સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ હવે.
મંગળ ભવન મંગલ જય રામ જય બલ બુદ્ધિ વિપુલા, રામ જય બલ બુદ્ધિ વિપુલા.
અને નવા મિત્રો જે છે એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
જય સહસ્ર કહી ગાઓ, હૃદય સુભાવ ધર્મ સૈ.
આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. જાડેજા સિંહ, જય રાજપૂતાના બાપા સીતારામભાઈ.
આશ્રિત જસ સુનિ સાગર પાઓ, બ્રહ્મ પાઓ મન માઓ.
તો આજના લાઈવ દર્શન આપણે બાપાના નવા સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ રોજ.
શ્રીમતી સહાય પ્રગટે, શ્રીમતી સહાય પ્રગટે.
તો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન.
સર્વદેવ મદન ચલાઓ, સંભાવ બચલાઓ, મુડ મુઠાતા કર સુબલાઓ.
ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
રિપુ બલ ભાવ દેખા હમે પાઓ, રિપુ બલ ભાવ દેખા હમે પાઓ.
તો બધા મિત્રોને બાપા સીતારામ.
સચિવ સભે વિભીષણ રાવ, વિજય બહુતિ મહાજન જાઓ.
ચાલો સમાધિ મંદિર તરફ જઈએ ધીમે ધીમે અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ.
ભલ ભલ બચન મારી પાઓ, સમય વિચાર પત્રિકા લાઓ, સમય વિચાર પત્રિકા લાઓ.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના.
રામાનુજ યહુ યહ પાઓ, નાથ બતાઈ લાવહુ સારો યહ
તો સમાધિ મંદિરના લાઈવ દર્શન.
સચિ રામ
અને નવા મિત્ર હોય અને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સચિ રામ જય સિયા રામ જય જય રામ જય
એકવાર જરૂરથી આપણી ચેનલની મુલાકાત લેજો મિત્રો, જેથી કરી તમને બાપાના રોજના લાઈવ દર્શન થઈ શકે, નવા સ્ટેટસ મળી શકે અને નવા નવા વિડીયો પણ મળી શકે.
પુરા પર નાથ
અને લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. અને આપણા જે મિત્રો છે એને જણાવવાનું કે હમણાં સાતથી આઠ દિવસ માટે લાઈવ બંધ રહેશે મિત્રો, કેમ કે બહાર જવાનું હોવાથી કાલ સવારથી સાત આઠ દિવસ માટે લાઈવ બંધ રહેશે મિત્રો. તો જે મિત્રો છે આપણે રોજ રેગ્યુલર જોડાવાવાળા એમને જણાવવાનું કે સાત આઠ દિવસ માટે બહાર જવાનું હોવાથી હમણાં બંધ રહેશે. રાજેશભાઈ વૈષ્ણવ, બાબા સીતારામભાઈ, રાજેશભાઈ સીતારામ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને નવા જે મિત્રો જોડાના એમને જણાવી દઈએ કે ચેનલમાં જો તમે પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, અહીંથી મંદિરના પણ દર્શન કરી શકો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સાવ નજીકથી લાઈવ દર્શન મિત્રો. પછી વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. આપણે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. જે નવા મિત્રો જોડાને જણાવો કે આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, અને ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે, અને બાપાના નવા સ્ટેટસ અને વિડીયો પણ મૂકીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. અને લાઈક કરી શકો છો મિત્રો, લાઈક કરવાના કંઈ પૈસા લેતા નથી કોઈ. તમને વિડીયો સારો લાગતો હોય તો તમે લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો આ વડમાં જોઈશે તમે તો તમને બાપાના દર્શન થઈ સાક્ષાત, બે આંખ, નાક, કાન, મોટું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. અને નવા મિત્રો એને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો.
વિજયભાઈ જાડેજા, બાપા સીતારામભાઈ વિજયભાઈ. તો આમાં તમે જોશો તમને બાપાના દર્શન થશે સાક્ષાત. અને ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને ફરી વખત જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન મળ્યા રહે. ચાલો તો હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવશું. તમારો વધારે ટાઈમ નહીં લેતા ઝડપથી આપણે ફક્ત દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ. તમારો વધારે ટાઈમ નહીં લેતા આપણે ઝડપથી આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અહીંયા જોઈ શકો તો મંડપ લાગી ગયા છે, સેવાવાળા બહેનો પણ જોઈ શકો છો તમે સેવા કરી રહ્યા છે. તો અહીંયા જે મંડપ લાગ્યા છે જેના માટે સવારે બપોરે જે યાત્રિકો આવે છે જેને તડકા ન લાગે એટલા માટે સુંદર મજાનું આયોજન કરેલું છે મિત્રો. અહીંથી મંદિર જે સુંદર મજાનું મંદિર પણ લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મંદિરના, અને નવા મિત્રો હોય અને જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. કાંતિલાલ પટેલ, બાપા સીતારામ કાંતિભાઈ. તો ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને આપણા જે મિત્રો રોજ રેગ્યુલર જોડે છે ને જણાવો કે હમણાં સાત આઠ દિવસ આપણું લાઈવ બંધ રહેશે મિત્રો, કામકાજના લીધે.
જય વિધિનાથ પયોધિ વંદામિ જય
ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા.
રામેશ્વર રામ
તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન
ઉત્તર દકવા ઉત્તર દકવા
રાઠોડ મનોજભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ.
રઘુનાથ નર પલ અગ
તો નવા મિત્રોને જેના ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
રામ જય રામ
તો આજનું લાઈવ એટલે સુધી રાખ્યા, ફરી પાછા સાંજે આઠ વાગ્યા લાઈવમાં મળશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.
સકલ ચરિત કહી પ્રભુ હિ સુનામા ચરણ બંદી પયો ચરણ બંદી પયો દેહી દાવ શ્રી રામ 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 દેહી ગૌન ગૌન રઘુપતિ.
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.